botad ના ગઢડા સ્વામીના એસઆર પંપ ખાતે ક્લોરિન ગેસ લીકેજ થવાનો બનાવ સામે આવ્યો. botad જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ પાણીના એસઆર પંપ ખાતે ક્લોરિન ગેસ લીકેજ થવાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનાને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેના કારણે કુલ 3 લોકોને અસર થઈ હોવાનું જાણવા મળ્યું હતું અને તેમાંથી એક વ્યક્તિને ખૂબ જ ગંભીર અસર થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. જે બાબતે સ્થાનિકો દ્વારા ગઢડા શહેરની રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રેફર કરવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં ફરજ પરના સ્થાનિક તબીબે ઓક્સિજન સહિતની જરૂરી સારવાર કરી અને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલ ખાતે રેફર કરવાની ફરજ પડી હતી. હાલ કુલ 3 દર્દીઓને સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા. જે બનાવ અંગે તમામ માહિતી હોસ્પિટલના સ્થાનિક તબીબ ડૉક્ટર મિલન ઘેવરિયા દ્વારા આપવામાં આવી હતી. ગઢડા સ્વામીના એસઆર પંપ ખાતે ક્લોરિન ગેસ લીકેજ થવાની ઘટનાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને દોડધામ મચી ગઈ હતી. આ ક્લોરિન ગેસની અસર 3 વ્યક્તિઓને થઈ હતી, જેથી તેઓને તાત્કાલિક સારવાર માટે ગઢડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી તેઓને ગંભીર અસર હોવાના કારણે ગઢડા શહેરની રેફરલ હોસ્પિટલ ખાતેથી અન્ય હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા.
મેડિકલ ઓફિસર સીએચસી Gadhda. અહીંયા જે રમેશભાઈ દલાભાઈને જે લાવવામાં આવેલા હતા તે એસઆર પંપમાં ક્લોરીનનો ગેસ લીકેજ થવાથી તેને શ્વાસમાં જતો રહેલો, ચેસ્ટ એની છાતીનો દુખાવાની તકલીફ હતી. અહીંયા હોસ્પિટલમાં 3 દર્દીને રિફર કરવામાં આવેલા હતા, એટલે તેમને ઓક્સિજન આપવામાં આવેલો, બીપી માપવામાં આવેલું ને ઇન્જેક્શન એવિલ ને ડેક્ઝોના આપવામાં આવેલું ને ઓક્સિજન આપવામાં આવેલું ને છાતીમાં દુખાવાની તકલીફ થતાં તેમને ઉપર સેન્ટર ઉપર રિફર કરેલું.
બધા વીડિયો મૂકજો ને, બોલતા ઓરિજિનલ વીડિયો વાળા ભલે લાંબા લાંબા ઉતરે. બોલા બધા લે છે. તમે રેડી છો?
પેલા રાજુભાઈ ઉપર રાખજો ભાઈ. વાળા.
ભાઈ બોલાવો, ગાડી ક્યાં વહી ગઈ પાછી?
રાજુભાઈ.